નમસ્કાર મિત્રો, Khedut Portalમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે તો જે પણ ખેડૂતો કે જે બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લઈ રહ્યા છે તેવા ખેડૂતોને હવે આ હપ્તાની સાથે કેટલીક બીજી સહાયો પણ મળી શકે. મિત્રો, આ વિડીયોની જે આપણે સિરીઝ શરૂ કરી છે તેમાં બે વિડીયો ઓલરેડી આપણે મૂકી દીધા છે. તેમાં મેં તમને જણાવ્યું હતું કે કેવી રીતના કે બે હજાર રૂપિયાના હપ્તાનો જે પણ ખેડૂતો લાભ લઈ રહ્યા છે તે અન્ય સહાયો મેળવી શકે. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે એ જ વાત વસ્તુ ઉપર વાત કરવાની છે કે ખેડૂતો માટે સરકાર એક યોજના ચલાવે છે જેનું નામ છે મોબાઈલ સહાય યોજના. આ યોજના અંતર્ગત મિત્રો ખેડૂત ખાતેદારને કઈ રીતના મફત ફોન આપવામાં આવે છે, ફોન ખરીદવા માટે પૈસા આપવામાં આવે છે, તેના વિશે મિત્રો વિગતમાં આપણે વાત કરવાની છે. કારણ કે એવા ખેડૂતો કે જે બે હજાર રૂપિયાનો હપ્તો લાભ લેશે તો એવા ખેડૂતો જે છે તે પ્રોપર ખેડૂત ખાતેદાર કહેવાય છે અને એવા ખેડૂત ખાતેદારોને કઈ રીતના બે હજાર રૂપિયાના હપ્તાની સાથે સાથે બીજી સહાયો પણ મળી શકે, જેમાં મફત ફોન મળી શકે. આ મફત ફોન મિત્રો કયા કયા ખેડૂતોને મળશે, તો કયા કયા ખેડૂતોને મળશે, સાથે જ ખેડૂતો કઈ રીતના અરજી કરી શકશે અને અરજી કર્યા બાદ કેવી રીતના સહાય ખાતામાં આવશે, દરેકે દરેક એ ટુ ઝેડ માહિતી મળવાની છે. કમ્પ્લીટ પ્રોસેસ જણાવવાના છે આજના આ કામના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો આ વિડીયો જોઈ લેશો તો તમારે અન્ય કોઈ પણ વિડીયો જોવાની જરૂરિયાત નહીં પડે. મોબાઈલ સહાય યોજનામાં મફત મોબાઈલના પૈસા તમારા ખાતામાં આવી જવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો દરેકે દરેક સાચી અને સચોટ માહિતી તમને મળી જાય. કારણ કે પ્રોસેસથી લઈને કયા કયા દસ્તાવેજ પુરાવાઓ જોશે દરેક માહિતી તમને આપવાનો છું આજના વિડીયોમાં. સાથે બે હજાર રૂપિયાના હપ્તાને લઈને પણ થોડી એક બે નવી માહિતીઓ આપી આવી રહી છે તેના વિશે વાત કરવાનો છું. કારણ કે કઈ તારીખે આવનારો વીસમો બે હજાર રૂપિયાનો હપ્તો આવશે તે પણ હું તમને જણાવવાનો છું આ વિડીયોના અંતમાં. અને એવા ખેડૂતો કયા છે કે જેમને આવનારો હપ્તો નથી મળવાનો તેના વિશે પણ માહિતી આપવાનો છું આ વિડીયોના અંતમાં. પહેલા મિત્રો મોબાઈલ સહાય યોજના વિશે વાતચીત કરી લઈએ, ત્યારબાદ મિત્રો અંતમાં બે હજાર રૂપિયાના હપ્તા વિશે પણ અપડેટ આપવાની છે. તો આ વિડીયોને મિત્રો અંત સુધી જોતા રહેજો. અને સૌથી પહેલા મિત્રો હવે આ વિડીયોને આપણે શરૂઆત કરવાના છે તેના પહેલા તમને જણાવી દઉં કે એવા લોકો કે જેમણે હજુ સુધી આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો Khedut Portal ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આ ચેનલના માધ્યમથી આપણે ભવિષ્યમાં આવા ખેડૂતલક્ષી જેટલા પણ યોજનાઓ છે તે કવર કરવાની છે. અને માત્ર યોજનાઓ કેવી રીતના નહીં પરંતુ કેવી રીતના તમારા ખાતામાં પૈસા આવશે દરેક પ્રોસેસ પણ તમને સમજાવવાનો છું આગળ. તો આવો મિત્રો શરૂઆત કરી વિડીયોની. સૌથી પહેલા મિત્રો અહીંયા દરેકે દરેક વસ્તુ આપણે લખીને આવેલા છે તેમના ઉપર ફોકસ કરીને જોઈ લઈએ કે કેવી રીતના મિત્રો તમે આ યોજના વિશે માહિતી મેળવી શકો અને કઈ રીતના યોજનામાં પૈસા મેળવી શકો. સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ તો મોબાઈલ સહાય યોજના બે હજાર પચીસ આ છે યોજનાનું નામ, જેમાં મિત્રો ખેડૂતો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. હવે સરકાર મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાના પૈસા જે છે તે ખેડૂત ખાતેદારને આપવાની છે. તેમાં ગુજરાત સરકાર દ્વારા મિત્રો ખેડૂતોને ડિજિટલ બનાવવા માટે સ્માર્ટફોન સહાય યોજના બે હજાર પચીસ અમલમાં મૂકવામાં આવી છે અને ખેડૂત મિત્રો હવે મોબાઈલ દ્વારા ખેતી સંબંધિત માહિતી સરળતાથી મેળવી શકે તે છે ખેડૂતોનો સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય. એટલે કે સરકાર એટલા માટે પૈસા આપી રહી છે કે આજનો ખેડૂત ટેકનોલોજીથી પાછળ ના રહી જાય. એટલે કે અત્યારનો જે જમાનો છે તે ટેકનોલોજીનો જમાનો છે, જેમાં ફોનનો ઉપયોગ લોકો દરેક વસ્તુ જાણવા માટે કરે છે, વિદ્યાર્થીઓ ભણવા માટે કરે, તેવી રીતના ખેડૂત ખાતેદારો વિવિધ યોજના વિશે જાણી શકે ફોનના માધ્યમથી. સાથે જ મિત્રો ફોનના માધ્યમથી જે છે તે ખેડૂત ખાતેદારો યોજના વિશે જાણી શકે આધુનિક પદ્ધતિથી, એટલે કે અત્યારના ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેડૂતો કઈ રીતના ખેતી કરી શકે કે જેનાથી તેમને સારું પાક મળે, ડબલ આવક થાય તેના માટે સરકાર જે છે તે આ સહાય આપી રહી છે. તેની સાથે મિત્રો જણાવી દઈએ તો આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. આઈ Khedut Portal યોજના છે. તેમના વિશે મિત્રો સૌથી પહેલા તમને આ યોજના વિશે બેઝિક માહિતી આપી દઉં તો સૌથી પહેલા મિત્રો આ યોજનાની શરૂઆત કઈ તારીખે કરવામાં આવી તેના વિશે જણાવી દઉં તો અઢાર જૂન બે હજાર ચોવીસથી આ યોજના અસ્તિત્વમાં છે. ગુજરાત રાજ્યના ખેડૂતોને આ યોજનામાં લાભ મળે છે. સહાય વિશે વાત કરીએ તો ફોનની ખરીદી ઉપર તમને છ હજાર રૂપિયા મેક્સિમમ મહત્તમ રૂપિયાનું સબસિડી મળે છે, એટલે કે રાહત મળે છે. અને મિત્રો ખરીદીની મર્યાદા વિશે વાત કરીએ તો પંદર હજાર રૂપિયા સુધીનો મોબાઈલ તમે લઈ શકો છો. હવે મિત્રો વાત કરી દઈએ કે બે હજાર પચીસ મોબાઈલ સહાય યોજનાના માપદંડો શું છે, એટલે કે તમે એવી કઈ શરતો છે કે જેનું પાલન તમારે કરવાનું છે તો જ તમને આ સહાય યોજના અંતર્ગત પૈસા મળશે, એટલે કે એવું તમારી પાસે શું શું હોવું જોઈએ તેના વિશે મિત્રો જાણી લઈએ. તો સૌથી પહેલા મિત્રો અરજદાર ખેડૂત જે છે તે ગુજરાત રાજ્યનો રહીશ હોવો જોઈએ. આ યોજના મિત્રો ગુજરાત સિવાય બહારના ખેડૂતોને મળવા પાત્ર નથી, તો તમે સૌથી પહેલા તો ગુજરાત રાજ્યના હોવા જોઈએ અને ગુજરાત રાજ્યના રહીશ એટલે કે અહીંયા આ ખેડૂતો રહેતા હોવા જોઈએ તો મિત્રો એને લાભ મળશે. બીજા નંબર ઉપર મિત્રો અરજદાર ખેડૂતની જમીન ધરાવવી જરૂરી છે, એટલે કે એવા ખેડૂતો જેમની પાસે જમીન છે તે જ આ યોજનાનો લાભ લઈ શકશે. જમીન વગરના જેટલા પણ ખેડૂતો છે તેમને મિત્રો આ યોજનાનો લાભ નહીં મળે. તેની સાથે મિત્રો એક જ ખેડૂતને એક જ વખત આ યોજનામાં લાભ મળશે, એટલે કે વારંવાર જ્યારે તમે મોબાઈલ લેવા જાવ છો ત્યારે ત્યારે તમને પૈસા નહીં મળે. એક વખત જ્યારે તમે આ યોજનામાં લાભ લઈ લીધો ત્યારબાદ ફરીથી મિત્રો જે છે તે તમને આ યોજના અંતર્ગત લાભ આપવામાં નહીં આવે. ત્યાર પછીની મિત્રો શરત વિશે વાત કરીએ તો સહાય ફક્ત સ્માર્ટફોન માટે છે, અન્ય એક્સેસરીઝ માટે નથી. એટલે કે આ યોજનાની અંદર પૈસા જે છે તે મોબાઈલ ફોન ખરીદવા માટે જ મળે છે, ચાર્જર કે કોઈ અન્ય મોબાઈલની વસ્તુઓ ખરીદવા માટે મળતી નથી. ત્યારબાદ મિત્રો હવે અંતમાં જોઈ લે કે કયા કયા દસ્તાવેજો તમારી પાસે હોવા જોઈએ, એટલે કે આટલા પુરાવા જો કમ્પ્લીટ તમારી પાસે હશે તો જ મિત્રો તમને આ યોજના અંતર્ગત જે છે તે યોજનાનો લાભ મળશે. સૌથી પહેલું મિત્રો દસ્તાવેજ જે છે તે ખાસ કરીને છે આધાર કાર્ડ. તો મિત્રો તમારી પાસે આધાર કાર્ડ હોવું જોઈએ, આધાર કાર્ડ નહીં હોય તો મિત્રો આ યોજનાનો લાભ તમને નહીં મળે. ત્યારબાદ મિત્રો એક ઇમ્પોર્ટન્ટ જે પ્રૂફ છે તે છે આઠ અની નકલ, એટલે કે સાત બારનો દાખલો પણ તમે ગણી શકો અને આઠ અની નકલ એટલે કે જમીનના દસ્તાવેજો હોવા જોઈએ. તેની સાથે બેંક ખાતાની પાસબુક, એટલે કે આ પૈસા તમને કોઈ હાથમાં નથી આપવાનું, સીધું બેંક ખાતામાં ટ્રાન્સફર થશે, એટલે કે તમારું એક બેંક ખાતું હોવું જોઈએ અને આ ખાતાની પાસબુક તમારી પાસે હોવી જોઈએ. તેની સાથે મિત્રો છે ખરીદ થયેલા ફોનનું બિલ અને આઈએમઈઆઈ નંબર. તો મિત્રો આ દરેક વસ્તુ તો ઓલમોસ્ટ બધા ખેડૂતો પાસે હશે. આધાર કાર્ડ હશે, સાત બારની નકલ હશે, જમીનના દસ્તાવેજો હશે, બેંકમાં ખાતું હશે અને આ ફોનનું બિલ. એ મિત્રો જ્યારે તમે ફોન લેવા જાવ છો ત્યારે બિલ આપી દેશે દુકાનમાંથી. અને આઈએમઈ નંબર ફોનનો મિત્રો છે તે ખાસ કરીને ફોનની અંદર જ હોય છે, તે તમે દુકાનવાળાને પણ કહી શકો કે આઈએમઈ નંબર તમને આપે ફોનનો, કે જેથી મિત્રો તમે આ આઈએમઈ નંબર યોજનામાં જ્યારે અરજી કરો ત્યારે આપી શકો. હવે મિત્રો કમ્પ્લીટ પ્રોસેસ તમને સમજાવી દઉં. યોજના વિશે મેં તમને જણાવી દીધું. હવે આ બધા પ્રૂફ તમારી પાસે છે, તમારે મોબાઈલ લેવો છે, તમે ખેડૂત ખાતેદાર છો, તો હવે શું કરવાનું, કઈ રીતના અરજી કરવાની તે પણ શીખવાડી દઉં. સૌથી પહેલા મિત્રો મોબાઈલ ખરીદવા માટે સૌપ્રથમ તમારે આઈ Khedut Portal આ છે મિત્રો સરકારની ઓફિશિયલ વેબસાઇટ, ત્યાં જઈને તમારે ઓપન કરવાનું છે. એટલે ગૂગલ ઉપર જઈને આ આ સમયની અંદર મિત્રો ફોન બધા પાસે હોય છે, ફોનનો ઉપયોગ કરીને પણ મિત્રો ગૂગલ ઉપર તમારે આઈ Khedut Portal લખવાનું છે. એટલે કે મિત્રો એક વેબસાઇટ આવી જશે, તે વેબસાઇટ ઉપર જઈને સૌથી પહેલા મિત્રો આ અરજી કેવી રીતના કરવી એ સમજાવું તેના પહેલા તમને એ સમજાવી દઉં કે જો તમે ખેડૂત હોય અને તમને આ બધી પ્રોસેસ કરતા ના આવડતું હોય, એટલે કે જો મિત્રો આ બધું ખોલતા તમને ના આવડતું હોય તો મૂંઝાવાની જરૂરિયાત નથી. એવા વ્યક્તિને પકડવાના છે કે જે આ યોજનાના ફોર્મ ભરતા હોય છે. તમારા નજીકની અંદર કોઈ પણ મિત્રો એવા વ્યક્તિઓ હોય છે કે જે સાયબર કાફે ખોલીને બેઠા હોય અથવા તો જે પૈસા સો બસો રૂપિયા લઈને આ યોજનાના ફોર્મ ભરતા હોય છે, તો તેવા વ્યક્તિને મિત્રો પકડીને તમારે પ્રૂફ આપી દેવાના રહેશે. એટલે અરજી મિત્રો તમારી કરી દેશે જો તમને ના આવડતું હોય તો. અને જો તમને આવડતું હોય અને શીખવાડું હું તમને બેસી જતું હોય મગજમાં, તો તમે આ રીતે પણ અરજી કરી શકો. સૌથી પહેલા ગૂગલની અંદર આઈ Khedut Portal ખોલવાનું રહેશે. તેમાં ખેતીવાડીની યોજના ઉપર તમે ક્લિક કરશો એટલે સ્માર્ટફોન સહાય યોજના નામનો ઓપ્શન આવશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો મિત્રો તમે રજીસ્ટર કરેલું હશે તો હા આવશે અને નહીં તો મિત્રો ના આવશે. એટલે કે તમે જો આઈ Khedut Portal પર રજીસ્ટ્રેશન નહીં કરાવેલું હોય તો તમારે ત્યાં કરાવી લેવાનું રહેશે અને તમારો આધાર કાર્ડ નંબર જે મોબાઈલ નંબર સાથે લિંક હોય તે તમારે આધાર કાર્ડ નંબર તમારો નાખીને તમારે અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. ત્યારબાદ જે મફત સહાય યોજના હશે મોબાઈલની તેના ઉપર ક્લિક કરશો આઈ ખેડૂત પોર્ટલમાં, એટલે મિત્રો અરજીનું આખું ફોર્મ આવશે, તે તમારે અરજી કરીને ત્યાંથી મિત્રો સબમિટ કરી દેવાનું રહેશે. તો આ મિત્રો ટોટલ થઈ ગયા બધા જ સ્ટેપ્સ. તો મિત્રો આ રીતે તમે યોજનાનો લાભ લઈ શકો, જેમાં મોબાઈલ ખરીદવા માટે સરકાર છ હજાર આપે છે. તો મિત્રો બાકીના જે રૂપિયા હોય તમારે એડ કરીને તમે મોબાઈલ લઈ શકો. બાકી મિત્રો એટલા માટે આ રાહત મળે છે કારણ કે અત્યારે આધુનિક જમાનો છે, ખેડૂતો વંચિત ના રહી જાય ટેકનોલોજીથી અને આ દરેકે દરેક ટેકનોલોજીનો લાભ જે છે તે ખેડૂતોને મળી શકે તે માટે મિત્રો સરકાર જે છે તે આ સહાય ખાસ કરીને મિત્રો આપતી હોય છે. તો આ યોજનાનો લાભ જે છે તે કઈ રીતના મેળવી શકાય મેં તમને જણાવી આપ્યું. બાકી મિત્રો તમને એ પણ સમજાવી દઉં કે જો મિત્રો તમે આ યોજનાનો લાભ લેવા માંગો છો તો સૌથી પહેલા તો મિત્રો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો તમે કયા ગામથી છો, વિડીયો પસંદ આવ્યો કે નહીં તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી શકો. બાકી મિત્રો ખાસ કરીને આ ચેનલ ઉપર આપણે આવા જ ઉપયોગી જે છે તે સમાચારો લાવતા હોઈએ છીએ. બાકી મિત્રો બે હજાર રૂપિયાના હપ્તા વિશે મેં તમને જે શરૂઆતમાં જણાવ્યું હતું, તારીખો જણાવી દઉં તો જૂન મહિનાની અંદર હપ્તો આવી શકે, એટલે કે આવનારો જે વીસમો હપ્તો છે તે જૂન મહિનાની અંદર આવે તેવા ચાન્સ છે. જો કે આ અંગે ઓફિશિયલી કોઈ અપડેટ નથી આવી, પરંતુ અમારા અનુભવો અને અમારા અનુમાનને આધારે જણાવી શકીએ કે જૂન મહિનાની અંદર હપ્તો આવી શકે તેના ચાન્સ છે. બાકી કયા કયા ખેડૂતોને હપ્તો નહીં મળે તેના ઉપર એક પર્ટિક્યુલર આપણે વિડીયો લઈને આવી રહ્યા છીએ. આપણો આવનારો જે વિડીયો આવશે તે એના ઉપર જ આવશે કે કયા કયા ખેડૂતોને હપ્તો નથી મળવાનો, તો તે વિડીયો તમારે જોઈ લેવો, જેનાથી મિત્રો તમે તે દરેક ભૂલ ના કરો કે જેનાથી હપ્તા રોકી શકે. એ દરેકે દરેક ભૂલ તમે સુધારી લેશો તો કમ્પ્લીટ હપ્તો તમારા ખાતામાં આવી જવાનો છે. તો તે વિડીયો મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો સબસ્ક્રાઇબ કરીને. બાકી મિત્રો આ વિડીયો પસંદ આવ્યો તો આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો, જેથી તમારા મિત્રો પણ યોજનાઓનો લાભ લઈ શકે. બાકી આ ચેનલ ખેડૂત પોર્ટલના માધ્યમથી આપણે ભવિષ્યમાં આવા જ ખેડૂત ઉપયોગી જે યોજનાઓ છે તેના વિશે હું તમને સમજાવીશ અને માત્ર સમજાવીશ નહીં, કઈ રીતના અરજી કરવી અત્યારે જણાવ્યું તેવી જ રીતના હું તમને જણાવીશ. તો હાલ મિત્રો આજ માટે વિદાય લઉં છું. ફરીવાર મળીશું એક નવા સમાચાર, એક નવી યોજના સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.